નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો ને ધડબડાટીને ધાણા જીરું ચાલતું હશે, કારણ કે હવે પરીક્ષાઓ બધાની ખૂબ નજીક આવી ગઈ છે. તૈયારી કરતા હશો, પ્રિપરેશન કરતા હશો અને એમાં શોર્ટકટ ટ્રીક લઈને હું તમારી પાસે આવી ગયો છું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. અત્યારે જેટલાય ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની Sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા આવી ગયા હોય તો વિડીયોને જલ્દીથી લાઈક કરી દો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને જલ્દીથી શેરડી કરી દો, જેથી મને મસ્તની મોજડી આવી જાય. રેડી? આજે ભૂકા કાઢવાના છે. તમારો સુંદર મજાનો ટોપિક લઈને આવી ગયો છું, કૃદંત. આ વિડીયો જોયા પછી તમારો કૃદંતનો માર્ક આવી જશે. કેવી રીતે આવશે? તો કે સાહેબ 110% હવે આ વિડીયો જોશો પછી કૃદંત ડાયરેક્ટ પરીક્ષા વખતે તમારે ખોલવો પડશે. એવી મસ્ત મજાની શોર્ટકટ ટ્રીક સાથે આજે તમને હું કૃદંત કરાવવાનો છું અને કૃદંતના માર્ક છે એ તમારા ન કપાય એની મારી પૂરેપૂરી તૈયારી છે. બરાબર? તો હવે સૌથી પહેલા તમને છોકરાઓ એ ખબર હોય છે કે પેલા કૃદંત કેટલા છે. ચલો, જેટલાને કૃદંત કેટલા છે એ ખબર હોય તો એક કોમેન્ટ કરી દેજો મારા વાલા. કૃદંત કેટલા છે? તો સૌથી પહેલા કૃદંત છે કર્તરી ભૂત કૃદંત. આ પેલો કૃદંત. બીજો કૃદંત કયો છે સાહેબ? તો કે છે કર્મણી હજી ભૂત કૃદંત. ત્રીજો કૃદંત કયો છે સાહેબ? તો કે છે સંબંધક ભૂત કૃદંત. ચોથો કયો છે? તો કહે છે ભાઈથી ભૂત નીકળી ગયા હો, ખાલી સીધા સાદા માણસો, હેત્વર્થ કૃદંત. અને પાંચમો કયો છે સાહેબ? તો કહે છે વિધ્યર્થ કૃદંત. હવે તમારે આ કૃદંતને આમ તો યાદ નથી રાખવાના, કારણ કે એ સર્વેશામ કહા હે, તો કે આ બધે બધા તમને MCQ માં આવશે. ક્યાં આવશે? MCQ માં. તો તમારે માત્ર જવાબ જોઈને ટીકડી જ કરવાની છે, જવાબ જોઈને બટન છે એ દબાવવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આવો આ પાંચે પાંચ કૃદંતની શોર્ટકટ જોઈએ. કર્તરી, કર્મણી, સંબંધક, હેત્વર્થ અને વિધ્યર્થ. તો તમને એમ થાય સાહેબ કે આમાં સૌથી પહેલા શું કરવાનું? એકદમ સહેલી ટ્રીક છે. જો કર્તરી ભૂત કૃદંત, બરાબર? તો હવે કર્તરી ભૂત કૃદંત છે ને એમાં ત્રણ શબ્દ માત્ર યાદ રાખો મારા વાલા. વાન, વતી અને વત, આ ત્રણ શબ્દ ઉપર આખો કૃદંત છે. આપણે યાદ જ રાખવાનું, કર્તરી વાન વતી વત. હય કર્તરી વાન વતી વત, આટલું યાદ. વાન વતી વત કર્તરી, વાન વતી વત કર્તરી, વાન વતી વત કર્તરી, વાન વતી વત કર્તરી. इधर बैठना चाहिए। चोपड़ी में होता है वो काम नहीं आता है, खोपड़ी में होता है वही काम आता है। तो इसको याद करने का है बच्चा। તો વાનવતી વત કર્તરી. તો આપણે જોઈએ વાન, અહીંયા કોઈ પણ શબ્દ લઈએ, ગતવાન, ગતવતી, ગતવત. હવે તમે બધાયમાં છેલ્લા શબ્દ જોવો, વાનવતી વત. અહીંયા છોકરાઓ આનું કોઈ પણ, આ જે છે અહીંયા કોઈ પણ ક્રિયાપદ આવી શકે, એના ભેગા લેવા દેવા નથી, આપણે તો આટલું જ જોવાનું. વાનવતી વત કર્તરી, વાનવતી વત કર્તરી, હજી વાનવતી વત કર્તરી, વાનવતી વત કર્તરી. યાદ રહી જવું જોઈએ. યાદ રહી ગયું બધાને? છેલ્લા છેલ્લા શબ્દ આ શોર્ટકટ કહેવાય, આટલું યાદ રાખી લો વાંધો આવે નહીં. બીજું આપણે આમાં જોવું છે છોકરાઓ કે ભાઈ હાલો આપણે બીજું જોઈએ શું, તો કે કર્મણી ભૂત કૃદંત. કર્મણી ભૂત કૃદંતમાં શું આવે? તો હું કહું એટલા પ્રત્યય યાદ રાખો, તહ, તા, તમ અને ધહ. એ તહ તા તમ ધહ કર્મણી, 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 તહ તા તમ ધહ કર્મણી. તમે એમ કહો યાદ રહી ગયું? તમને આવડે એટલા માટે આ બધું કરું છું યાર, પાકું કરજો પાછું. તમે કહો સાહેબ આ તો મજાક કરે, મજાક મજાકમાં તમે આવડી જાય ને એવું કરું છું. ભાઈ તહ આપણે કોઈ પણ નામ લખી, ગ તહ, તા છે ગ તા, તમ છે ગ તમ, ધહ છે બ ધહ. તમે જો છેલ્લા શબ્દ ઉપર ધ્યાન આપો મારે બચ્ચે, ફોકસ કરો. કીધા તો કે તહ તા તમ ધહ. કોઈ પણ નામ હોય, કોઈ પણ ક્રિયાપદ હોય, એની પાછળ જો આપણને તહ, તા, તમ અને ધહ દેખાય તો મૂંઝાયા વગર કર્મણી ભૂતકૃદંત જ્યાં લખેલું હોય એને આપણે ટીકડી કરી દેવાનું. છીકણી નહીં હો, ટીકડી, ટીક કરી દેવાનું. યાદ રહી ગયું? એ વાનવતી વાત કર્તરી, તહતા તમ દહ કર્મણી. યાદ રહી ગયું? વાનવતી વાત કર્તરી, તહતા તમ દહ કર્મણી. હાલો એના પછી આવે છે સંબંધક ભૂત કૃદંત. આની શોર્ટકટ શું છે મારા વાલાવ કલેજાવ? તો કે છે ત્વા, ઇત્વા ત્ય અને ય. ક્યારેક ત્ય આવે, ક્યારેક ય આવે. ઓકે, તો इसको याद करने का है. ત્વા ઇત્વા ત્ય ય, ત્વા ઇત્વા ત્ય ય, ત્વા ઇત્વા ત્ય ય, વાલા ત્વા ઇત્વા ત્ય ય, ત્વા ઇત્વા ત્ય ય, ત્વા ઇત્વા ત્ય ય, ત્વા ઇત્વા ત્ય ય. યાદ રહી ગયો? તો શું કે છે? ત્વા ઇત્વા ત્ય ય. ત્વા છે આપણે મૂકી સાહેબ ગ ત્વા ઈ છે, પઠમાં મૂકવું છે. ઉદાહરણ મૂકી હાલો, પઠિત્વા ગૃહિત્વા, સમજાય? ત્ય આ ગ ત્ય ય ગમ્ય. છેલ્લા છેલ્લા ને જોવો, છેલ્લા છેલ્લા ને તો કે સાહેબ ત્વા ઇત્વા ત્ય અને ય. હજી ત્વા ઇત્વા ત્ય ય સંબંધક ભૂત કૃદંત. ત્વા ઇત્વા ત્ય ય સંબંધક ભૂત કૃદંત. હાલો પાછું ચાલુ કરીએ. એ હજી વાનવતી વત બોલો કરતરી રે જીરે વાનવતી વત. હે તહતા તમ દહ કર્મણી રે જીરે તહતા તમ દહ. હજી વાલા ત્વા ઇત્વા ત્યય, ત્વા ઇત્વા ત્યય જે સંબંધક વાલા, ત્વા ઇત્વા ત્યય સંબંધક આ તો કૃદંત રે વાલા. નવલી નવરાત્રીમાં ગરબે રમવાને સૈયર આવજે રે. ગળું સારું નથી પણ તમને આવું મજા આવે એટલે આનંદ કરવા માટે. પછી આવે છે સાહેબ હેતવર્થ. કયું? હેતવર્થ કૃદંત. इसमें तो सिर्फ याद ही रखना है. આ તો મારું મોસ્ટ ફેવરિટ. तुम ही हो ई तुम ही हो मेरे स्टूडेंट, तुम ही हो, तुम ही हो, हाँ जी तुम ही हो, ई तुम ही हो हेतवर्थ, तुम ही हो, तुम ही हो, ई तुम ही हो मेरे हेतवर्थ, हजी तुम ही हो. તુમ ગંતુમ ઈતુમ પઠમાં મૂકો, પઠી તુમ વદી તુમ હસી તુમ, તુમ હી હો ई तुम ही हो मेरे स्टूडेंट, तुम ही हो, तुम ई तुम हेत्वर्थ, तुम ई तुम हेत्वर्थ, तुम तुम ई तुम हेत्वर्थ हेत्वर्थ, तुम तुम ई तुम हेत्वर्थ, तुम तुम ई तुम हेत्वर्थ। दो ही शब्द याद रखो और अपना काम कर लो। और बच्चा लास्ट में जो आता है उसको बोलते हैं विध्यर्थरी कृदंत। विध्यर्थ में थोड़ा सा ध्यान रखना पड़ता है। એમાં મસ્તનું આવે તવ્યઃ, તવ્યા અને ત્રીજું તવ્યમ. તમે કહો સાહેબ બસ, તો કે ના, ખટારો હજી આવે. અનિયઃ, અનિયા અને અનિયમ. બહુ સરસ છે છોકરાઓ. છેલ્લા શબ્દ જોવો, તવ્યઃ, યહ યા યમ, યહ યા યમ, યમ હે હમ, યહ યા યમ. હવે આને યાદ રાખવાનું. હે તવ્યઃ તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ. બનાવીએ આને ઉદાહરણમાં તો સાહેબ બનાવો ગંતવ્ય, અહીંયા બનાવો ગંતવ્યા, અહીંયા બનાવો ગંતવ્યમ, અહીંયા બનાવવું છે પઠમાં બનાવીએ પઠનીય. વાહ સાહેબ વાહ. બીજું બનાવો તો કે પઠનીયા, ઓહો હો હો હો. ત્રીજું બનાવો તો કે ભાઈ પઠનીયમ. હે તવ્યઃ તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ. પાંચે પાંચ કૃદંતડી થઈ ગઈ. હવે તમે કહેશો સાહેબ આ બધુંય મારે એક જ સ્લાઇડમાં જોઈ, એક જ જગ્યાએ જોઈ, તો શોર્ટકટની સાથે देखते जाओ। पहले लिखते हम कर्तरी। कर्तरी में हमने क्या याद रखा? वान वती वत, कंप्लीट। साहब दूसरा का था तो कि हमें याद है कर्मणि का था तो के तह ता जी तम न धह। साहब तीसरा कौन सा था तो हमको याद है मेरे बच्चा, संबंधक था। क्या करना तो के त्वा ए हित्वा હજી ત્યો અને ય। પછી कौन सा आया था तो फेवरेट वाला आया था। क्या था? हे तुम ही हो, ई तुम ही हो मेरे दिल में तुम ही हो। बाद में लास्ट वाला आया था विध्यर्थ। क्या था बच्चा उसमें? तो के तव्य तव्या, तव्यम। दूसरा भी उसमें ऐड किया था, क्या था? अनियह, अनिया, अनियम। ये हो गया हमारा krudant। ये शॉर्टकट आपने याद रख लिए, इसका आपने स्क्रीनशॉट ले लिया और आपने शॉर्ट नोट में कहीं पे टेक्स्ट बुक के पीछे, डाइजेस्ट के पीछे कोई नोट बनाए, उसके पीछे इसको सिर्फ लिख दिया, तो आपका पूरा का पूरा रिवीजन मात्र 2 सेकेंड, 5 सेकेंड या आधी मिनट में हो जाएगा। ठीक है, तो I hope कि सबको ये बहुत ही बहुत पसंद आया होगा वीडियो। एकदम शॉर्ट ट्रिक है, आपको एग्जाम के समय अधिक अधिक ज्यादा से ज्यादा शब्द सोचना पड़े, काम आएगा। ठीक है, તો બાપુ મોજ આવી જાય, જામો પડી જાય અને આ ટ્રીક તમે અપનાવશો એટલે તમે માર્ક આમાં લઈ લેશો અને બીજા કરતા સ્પીડમાં જામો પાડી દેશો. અને આવીને આવી રીતે આપણો આ બીજો લેક્ચર છે. બીજા લેક્ચરની અંદર આપણે ભૂકા કાઢી નાખ્યા છે, ધડબડાટીને ધાણા જીરું બોલાવી દીધું છે. આ ટોપિક તમને સમજાઈ ગયો હશે. આની ઘણી બધી પ્રેક્ટિસ Sanskrit સર્ચ કરશો, બરાબર, krudant સર્ચ કરશો બાય Abhishek Dave, એવું સર્ચ કરશો Abhishek Dave, અને એમાં કૃદંતના વીડિયો જોશો, એમાં કેટલી બધી પ્રેક્ટિસ આપી દીધી છે. અને જ્યારે હું ટોપિક પૂરા કરીશ પછી પ્રેક્ટિસ પેપર પણ મૂકવાનો છું, બરાબર. અને જે લોકોને ગ્રુપમાં જોડાવાનું હોય એ જલ્દીથી ગ્રુપમાં પણ જોડાઈ જાજો, 8238512245, જેમાં તમને બધી PDF, questions, most IMP notes वगैरह सब कुछ मिलने वाला है। और सिर्फ और सिर्फ ये ब्रॉडकास्ट ग्रुप होगा जिससे आपका नंबर कहीं पे भी और दूसरी जगह पे जाएगा नहीं, कोई बच्चा कोई एक दूसरे को फोन नहीं कर पाएगा, पूरी सेफ्टी रहेगी। मेरा नंबर जो है, जो ग्रुप का नंबर है, वहां से आएगा, लेकिन कोई इसमें कॉल करेगा तो उस बच्चे को ब्लॉक कर दिया जाएगा। ठीक है, क्योंकि ये सभी जगह पे नंबर खुला हुआ होता है और आप इसमें सिर्फ मैसेज करके अपना जो भी क्वेश्चन है वो बता सकते हो। कॉल करेगा तो दिक्कत दोनों को होगा, इसलिए नहीं करने का। ठीक है, બાકી આમાં મોજ આવી જશે, ગ્રુપમાં જોડાઈ જાઓ, બધું આઈએમપી બધા સબ્જેક્ટનું મળશે. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી તમને હું મળવા આવીશ નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.